Hello guys, good morning, Sitaram, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આપણો નાસ્તોય થઈ ગયો છે અને આપણે જો અત્યારે ઓલમોસ્ટ ફ્રી થઈ ગયા છીએ અને મમ્મી ગયા છે આજે દવાખાને. જો કે મમ્મીને કઈ થયું નથી, પણ એના જે રેગ્યુલર બધા રિપોર્ટ કરાવવાનો એના માટે મમ્મી અને પપ્પા બંને દવાખાને ગયા. તો અત્યારે આપણે બનાવવાનું છે ગુવાર બટેકા ટમેટાનું શાક અને રોટલી. તો જો શાક મેં મૂકી દીધું છે અને હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેવું. અને મને છે ને ગુવારની હારે જે બટેકા હોય, રીંગણાની હારે જે બટેકા હોય, બધાય શાક હારે જે બટેકા હોય ને બધાયનો સ્વાદ અલગ અલગ હોય ને મને બધાય ભાવે. બોલો.
તો હમણાં આઠ થી દસ દિવસ આપણે છે ને બહાર ફરી આવ્યા ને તો આપણે ઘણું બધું સનમાં છે ને ટેનિંગ થઈ ગયું છે, ઘણા બધા ડાર્ક સ્પોટ આવી ગયા. તો મેં કીધું આ વખતે છે ને થોડુંક સલૂનમાં જઈને જ્યારે બિયર્ડ અને શું કહેવાય હેરનું ટ્રીમ કરું ત્યારે સાથે સાથે ડિટેન કરાવી દઈશ. હવે ડિટેન કરાવવાથી સ્કિનમાં ફાયદો થાય છે કે નહીં થતો એ મને કાંઈ ખબર નથી, પણ લોકો કહે છે કે ડિટેન કરાવો એટલે હું ડિટેન કરાવું છું. કોમેન્ટ કરાવું કે મારે ડિટેન કરાવવું જોઈએ કે નહીં, હવે તમારો મારો ઓપિનિયન જાણવો. જાડુ, તને શું લાગે છે કે સ્કિનમાં ડિટેન કરાવો તો કઈ ફરક પડતો હશે કે નહીં?
હમ ડિટેન તો મેં કોઈ દી નથી કરાવ્યું, પણ બધાય કહે છે ખરા, એટલે મને લાગે પડતો હશે. એકવાર આપણે કરાવીને ટ્રાય કરી જોઈએ.
મમ્મી, તમારું શું કેવું છે? મોઢા ઉપર જે આપણે ડિટેન કરાવે સલૂનમાં કે ફેશિયલ કરાવે એનાથી ફરક પડતો હોય?
પડે ફેરક, પણ દર ફેરું કરાવવું પડે, એટલે પૂછી લેવાનું.
અચ્છા,
દર મહિને પાછું કરાવવું પડે તો ન કરાવે. એક વાર ટ્રાય માર લે.
હા, એ વાત સાચી છે,
હા.
મને એવું લાગે છે કે ખાલી ટેનિંગ થયું હોય ને ત્યારે અમુક વાર કરતા હશે, એટલે ટેનિંગ વયું જતું હોય છે. એટલે એકવાર તું કરાવી જો, એટલે તારું આ કદાચ મને લાગે ટેનિંગ વહી જાય.
એ વાત સાચી છે. કારણ કે હમણાં હું ફરી આવ્યો ને તો થોડીક ટ્રાય મારી. જો કે હું ડિટેન ઘણી વાર કરાવું છું, પણ આપણે રિઝલ્ટ ન જોતા હોય કે ફરક પડે કે નહીં, પણ કરાવતા હોય.
અને તમે જુઓ મારા પગમાં ડિટેન થઈ ગયું છે. અહીંયા આ પટ્ટો હતો ને ચપ્પલનો, તો આ બાજુ જુઓ બ્લેક છે ને આ બાજુ વ્હાઈટ છે, એટલે એટલા પગે ખરાબ થઈ ગયા છે ને બોલો મારા.
અને જાડુ અત્યારે જો લોટ બાંધે છે ને જાડુ,
અને લોટમાં છે ને અમે મીઠું નથી નાખતા, અને પેલા હું મીઠું નાખતી હતી. તમે રોટલી મીઠા વાળી ખાવ છો મીઠા વગરની, કોમેન્ટ કરજો.
તો વાંધો નહીં. એમ નથી કીધું ને કે તમારા મીઠું છે કે નહીં, કોમેન્ટ કરજો.
એવું થોડું કહેવાય, એવું કોઈ ન કહેવાય.
તો સલૂનમાં છે ને છેલ્લા બે દિવસથી જાવું જાવું કરું પણ ટાઈમ જ નથી. તો કાલ જાવું તો પણ કાલ મંગળવાર હતો એટલે સલૂન બધા બંધ હોય, એટલે મેં ટી શર્ટ ચેન્જ નથી કર્યું, કાલનું જ એમને પહેર્યું છે. મેં કીધું થોડાક બાલ ઢઢી થઈ જાય, થોડું ડિટેન બીટેન થઈ જાય, પછી ટી શર્ટ ચેન્જ કરશું.
એટલે સીધા શબ્દોમાં કહી દે નીરવ કે હું સવારનો નાયો નથી, એમ ઊંધું ઊંધું કેતો.
એટલે મારે કહેવાનો તાત્પર્ય એ છે કે સલૂનમાં જવાનું છે એટલે નાયો નથી,
એટલે નીરવ છે ને તમને અગાઉ જ કહી દે, તમે કોમેન્ટ ન કરતા કે નીરવભાઈ તમે નાયા નથી, કે હું અગાઉથી જ તમને કહી દઉં કે મારે સલૂનમાં જવું છે એટલે હું નથી નાયો, નકર બધા કે નીરવ ઉઘરો.
કેવું તો પડે ને લોકોને. લ્યો
તો તમને ખબર જ છે કે અમને છે ને ઘરે નવી નવી વસ્તુ બનાવીને ખાવાનો ચટકો બહુ એટલે બહુ છે. તો આપણે વિચાર્યું કે વસ્તુ ખાવાનું તો આપણે બંધ નથી કરી શકવાના, તો ઓછા તેલમાં બને ને એના માટે આપણે કંઈક કરીએ. એટલે અમે જો અગારોનું છે ને એર ફ્રાયર મગાવી લીધું છે.
જાડુ, તે એર ફ્રાયર તો કહી દીધું, પણ આમાં છે શું એ તો સમજાય.
તો જો અહીંયા તો પેલા છે ને બધાય મોડ આપેલા છે, તમારે ગમે એ વસ્તુ બનાવવી હોય ને તો અહીંયાથી મોડ સિલેક્ટ કરી લેવાનું. અને અહીંયા જો આપણી બધી વાનગી બનશે ને આની અંદર ઘણી બધી એસેસરીઝ હોય તો આપેલી છે. તો હવે તમને છે ને બધી એસેસરીઝ બતાવું. તો એસેસરીઝમાં સૌથી પહેલા તો જો આ બાસ્કેટ આપેલું છે, આની અંદર તમે કોઈ પણ વસ્તુ નાખીને છે ને એને ફ્રાય કરી શકો છો.
પછી બીજું છે ને આ રોલર આપેલું છે. તો આ રોલરનો ફાયદો એ છે કે અંદર છે ને આવી રીતે આ રોલ કરશે, એટલે કોઈ પણ વસ્તુ તમે લાઈક ફ્રેન્ચ ફ્રાઈઝ અંદર નાખી તો ફ્રેન્ચ ફ્રાઈઝ છે ને બધી બાજુથી હરખી છે ને ફ્રાય થશે. પછી જો આ છે ને બે જાળી આપેલી છે, આની અંદર તમે કટલેસ છે, સમોસા છે, પેટીસ છે કે ગમે એ વસ્તુ છે ને આની અંદર તમે ફ્રાય કરી શકો છો. અને જો બે જાળી આપેલી છે એટલે વધારે તમારે ક્વોન્ટિટીમાં કરવું હોય ને તો આની અંદર વધારે વસ્તુ મૂકીને એક હારે તમારે બધું છે ને ફ્રાય થઈ જાય. હવે તમને એમ થતું હશે કે આ હું લઈને ઊભી છું, તો જે લોકો પણ બાર્બીક્યુ ખાવાના શોખીન છે ને તો એ લોકો છે ને આની અંદર બધી એને વસ્તુ જે ભાવતી હોય ને એ લગાડીને મસ્ત મજાની બાર્બીક્યુ બનાવી શકે છે. અને જો આમાં છે ને ઘણી બધી સ્ટીક આપેલી છે, એટલે તમારે વધારે પ્રમાણમાં બનાવવું હોય ને તોય તમે ફટાફટ બનાવી શકો. અને જો આ બ્લેક કલરની છે ને એક પ્લેટ આપેલી છે, તમે કોઈ પણ વસ્તુ બનાવો ને પહેલા છે નીચે આ બ્લેક કલરની પ્લેટ મૂકી દેવાની, જેનાથી છે ને કોઈ પણ વસ્તુ ઢોળાય ને તો આ પ્લેટ ઉપર ઢોળાય, એટલે છે ને આપણું એર ફ્રાયર ખરાબ ન થાય.
જાડુ, તે સમજાવ્યું તો બહુ બધું, પણ કંઈક હવે આમાં બનાવીને ખવડાય ને તો કંઈક ખબર પડે.
હમ તો આપણે એક કામ કરી, તારી ફેવરિટ છે ને ફ્રેન્ચ ફ્રાઈઝ જ આની અંદર ટ્રાય કરીને જોઈ કેવી બને છે.
તો વાંધો નહીં, હાલો ફટાફટ ચાલુ કરીએ.
હાલો, તો જો બટેકાની છે ને આવી લાંબી લાંબી ચિપ્સ છે ને મેં પાડી નાખી છે. હવે આની અંદર છે ને આપણે થોડુંક એવું છે ને મીઠું નાખશું અને આની અંદર તેલ હોતન છે ને આપણે હાવ થોડુંક એવું જ નાખશું. તો જો તેલ અને મીઠું નખાઈ જાય ને પછી છે ને આપણે એને હાથ વડે છે ને આ મિક્સ કરી નાખશું.
જાડુ, ખાલી એક જ ચમચી તેલ નાખવાનું એમ ને?
હા, એક જ ચમચી. તમારે હાવ ગમે એટલું ઓછું નાખો ને તોય તે ફ્રાય તો થઈ જ જાય. તો હવે છે ને આપણે આ રોલરની અંદર છે ને આ બધી બટેકાની ચિપ્સ ભરી દેવું. તો આ રોલરમાં જો અહીંયાથી છે ને આવી રીતે આપણે આ લોક ખોલી નાખશું અને હવે આ બધું છે ને બટેકા આની અંદર નાખી દે. તો રોલરમાં જો આપણે બટેકાની ચિપ્સ નાખી દીધી છે. હવે આની આરે છે ને આ એક હેન્ડલ હોતન આવ્યું છે. હવે હેન્ડલનું કામ ઈ છે કે તમારે કોઈ પણ વસ્તુ એર ફ્રાયરમાં મૂકવી હોય ને તો આ હેન્ડલની મદદથી અંદર મૂકી પણ શકો છો અને કાઢી પણ શકો છો, જેથી તમને ગરમ ન લાગે. તો હવે ફટોફટ આપણે છે ને આ રોલરને એર ફ્રાયરમાં મૂકી દઈએ ફ્રાય થવા માટે.
તો જાડુ એ જો ફ્રેન્ચ ફ્રાઈઝ નાખી દીધી છે.
તો તમે જુઓ અહીંયા છે ને ઘણા બધા મોડ આપેલા છે. ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી હોય ને તો જો અહીંયા ફ્રેન્ચ ફ્રાઈઝનો મોડ આપેલો છે, પછી કેક બનાવી હોય તો એનો મોડ આપેલો છે, પીઝાનો મોડ આપેલો છે. અને તમારે કોઈ પણ વસ્તુ સુકવવી હોય ને લાઈક મેથીના પાંદડા છે કે પછી ફુદીનાના પાંદડા છે, તો અહીંયા જો ડિહાઇડ્રેટ વાળો મોડ હોતન આપેલો છે. તો હવે છે ને આપણે ફ્રેન્ચ ફ્રાઈઝનો મોડ સિલેક્ટ કરી નાખશું. એટલે જો બસો સેલ્સિયસ તાપમાન છે અને પંદર મિનિટ થાય અને તમારે જો અહીંયા ટાઈમ વધઘટ કરવો હોય, વધારે ક્રિસ્પી ખાવી હોય તો તમે પ્લસ માઇનસ પણ કરી શકો છો. અને હવે આપણે છે ને રોટેશન સ્ટાર્ટ કરી દેવું, એટલે આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ બનવાની છે ને તૈયાર થઈ જાય. તો ટૂંક સમયમાં આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર થઈ જાય અને આપણે ખાવા મળશું.
જો એર ફ્રાયર ચાલુ થઈ ગયું છે ને આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ જો ફ્રાય થવાની ચાલુ થઈ ગઈ છે અને ગોળ ગોળે ફરવાની ચાલુ થઈ ગઈ છે, એટલે બધી બાજુથી સેમ કુક થાય.
આની હારે જો આ બે ગ્લવ્સ હોતન આપેલા છે, એટલે તમારે કોઈ પણ વસ્તુ બહાર કાઢવી હોય ને ગરમ તો આની મદદથી તમે એ બહાર કાઢી શકો છો. તો આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ છે ને તૈયાર થઈ ગઈ છે. તો આપણે ફટોફટ છે ને બહાર કાઢીને જોઈએ કે આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ કેવી બની છે.
તો જાડુ જો અત્યારે ફટાફટ ફ્રેન્ચ ફ્રાઈઝ ને બહાર કાઢે છે અને કેવી બની છે ને આપણે જોઈ લેવા છે.
તો જો આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ છે ને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ચાખીને જોઈએ કેવી બની છે.
તમે અવાજ સાંભળી શકો છો, ક્રિસ્પી બહુ મસ્ત બની છે. એટલે ઓછા તેલમાં જો તમારે કાંઈ વસ્તુ તળવી હોય ને તો અગારોનું છે ને આ એર ફ્રાયર તો બહુ કામમાં આવવાનું છે. તો જો તમારે અગારોનું એર ફ્રાયર ખરીદવી હોય ને તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું જ છે, ફટાફટ ખરીદી શકો છો તમે. તો બીજી આઈટમ આપણે બનાવવાના છીએ કપ કેક. તો કપ કેક બનાવવા માટે મેં બધી સામગ્રી છે ને આની અંદર એડ કરી નાખી છે અને હવે છે ને આપણે અગારોના એર ફ્રાયરની અંદર આને મૂકી દઈએ અને આપણે છે ને આપણો ટાઈમ અને છે ને ડિગ્રી સિલેક્ટ કરી લઈએ. તો આપણી કપ કેક છે ને બની ગઈ છે. તો હવે આપણે જોઈએ આપણી કપ કેક કેવી બની છે. ઓ નીરવ, ફૂલી ગઈ છે આ તો, જોવો ફૂલી ગઈ છે આપણી કપ કેક. અને હવે આપણે ચાખીને જોઈ જોઈએ કે આ કેવી બની છે. મને તો લાગે છે બહુ મસ્ત બની. તો જો આપણી કપ કેક છે ને એ જોરદાર બની છે અને મેં થોડીક એવી ચાખી ને તો સ્વાદમાં બહુ મસ્ત બની છે.
તો જો પનીર ટિક્કા મસાલા બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને સ્ટીકમાં આવી રીતે મસાલો ભરી દીધો છે અને જેમ સ્ટીક તૈયાર થાય ને એમાં આમાં આપણે એડ કરી દેશું એટલે મલ્ટિપલ સ્ટીક એકાર તૈયાર થઈ જાય ને જાડુ?
એટલે એક હારે ઘણા બધા પનીર ટીક્કા આપણા તૈયાર થઈ જાય. તો જો આપણે પનીર ને બધો મસાલો છે ને સ્ટીક ઉપર લગાડી દીધો છે. હવે છે ને આને આપણે એર ફ્રાયર ની અંદર મૂકી દેવું કુક કરવા માટે અને પછી આપણે બની જાય ને પછી આપણે ખાવા માંડશું.
જો આપણા પનીર ટિક્કા છે ને એ કુક થવાના ચાલુ થઈ ગયા છે, જેવા કુક થાય ને એવા તમને બતાવું.
તો જો ફાઇનલી આપણા પનીર ટિક્કા છે ને બની ગયા છે. ઓલરેડી મેં થોડાક એવા ચાખી લીધા છે, બહુ એટલે બહુ ટેસ્ટી બન્યા છે. તો તમે પણ અગારોનું એર ફ્રાયર લેવા માંગતા હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, એમાં જઈને તમે પણ અગારોનું એર ફ્રાયર ખરીદી શકો છો.
તો આપણે સલૂનના વાટે છે ને નાયા નહોતા સવારના, પણ સલૂન વાળાને ફોન કર્યો ને તો કે વાર લાગશે, એટલે મેં કીધું આવતીકાલે આવીશ. તો ફાઇનલી નાઈ લીધું છે, ડિટન બીટન કરવાનું તો બધું અધૂરું રહી ગયું છે, હવે આવતીકાલે આપણે કરાવશું.
તો આજે બધાને છે ને કંઈક નવી વાનગી ખાવાની ઈચ્છા હતી. તો ગરમી એટલી છે ને તો બહુ તળેલી નહોતી ખાવી. કેટલું બધું વિચાર્યું, મેગીના ભજીયા વિચાર્યા, સેન્ડવિચ વિચાર્યા, ઉત્તપમ વિચાર્યા, ઢોસા વિચાર્યા, પણ બધાયનું એવું કેવું હતું કે ઘરે એક કોઈ વાર વસ્તુ જે નો બની હોય ને એ બનાવી છે. તો ફ્રેન્કી છે ને લાંબા ટાઈમથી છે ને આપણે નથી ખાધી, તો વિચાર્યું છે એટલે આપણે ફ્રેન્કી બનાવી નાખી. અને ખાવાનો જેને ભડભડિયો ઉપડે છે ને એ આ માણસ છે.
ઓકે, ટૂંકમાં રોજ મારું નામ આવે અને ખાય બધાય, જલસા બધાય કરે.
તો જલસા મહેનત તમે કરી, તમે ખાઈ નહીં લ્યો, પણ ભડભડિયો તો તને જ છે. નીરવને રોજ કાંઈક ને કાંઈક નવું નવું ખાવું હોય. બોલો,
એમાં જાડુ આજ કે આજ તને ફ્રેન્કી એવી ખવડાવું ને, મેં કીધું બનાવી બીજું હું મારે શાક રોટલી ખાવા, પણ જાડુ કે ફ્રેન્કી ખાઈ નાખી.
મેં કાંઈ નથી કીધું. મારે છે ને રવાની કંઈક આઈટમ ખાવી છે, લાઈક ઉત્તપમ હોય, ગોફણ ગોળા હોય, પણ બધા એવું નક્કી કર્યું છે કે કંઈક એવી વસ્તુ બનાવી જે લાંબા ટાઈમથી આપણે બનાવી ન હોય. તો મને લાગે છે ફ્રેન્કી આપણે હમણાં નહીં પણ કેટલા ટાઈમથી નહીં, પણ હું લગ્ન કરીને આવીને ત્યારની બનાવી જ નથી.
અને જાડુ બોલી ને ગોફણ ગોળા, એમ લાગે કે દારૂ ગોળા નામ છે ગોફણ ગોળા. ટૂંકમાં ગોફણ ગોળા બીજું શું કહેવાય આપણે?
ગપગોટા કહેવાય, ઘણું બધું કહેવાય,
નહીં, ગપગોલા કહેવાય અને બીજું ઘણું કે લોકો શું કહેવાય ભૂલાઈ ગયું, સાઉથ ઇન્ડિયનમાં કંઈક કહે એને
ઘણું બધું કહે છે. ગપગોલા કે ગોફણ ગોળા કે ગપગોટા કે ઘણું બધું કે.
ગપ ગોટા નો કે ગપ ગોલા કે, પણ ગોફણ ગોળા જેવું કોઈ નહીં, કારણ કે આમ ગોળા છૂટતા ને એવું લાગે.
હા ભાઈ, જે કહેતા હોય
જાડુ નામે ગોળા છોડવાની ટેવ છે ને એટલે.
જાને હવે આ પણ તો આપણે હવે જોઈ ફ્રેન્કી બનાવી છે કે નહીં. વિચારી તો લીધું છે. નીરવને જો કે વડાપાવ દાબેલી ખાવાની ઈચ્છા હતી, પણ મેં કીધું વડાપાવ દાબેલી મારે નથી ખાવી. તો હવે જોઈએ આપણે શું બનાવી છે, તમને કહો હમણાં.
જાડુ આજે ફ્રેન્કી બનાવવાની છે એમ ને?
હા હો, ફ્રેન્કી બનાવવાની છે. અને તમને સાચી વાત કહું ને તો મને છે ને એક કોઈ રસોઈ બનાવવામાં હું નર્વસ ન હોય, પણ આજ ફ્રેન્કી બનાવવામાં હું નર્વસ છું, બોલો. એટલે જો સૌથી પહેલા તો આપણે બટેકા બાફી નાખશું અને જો અમે કાથરોટાઈ લઈ લીધી છે. બટેકા બાફા મૂકીને પછી આપણે છે ને મેંદા અને ઘઉંનો મિક્સ છે ને લોટ બાંધવાનો. I hope કે ફ્રેન્કી હારી બની જાય. જો કે હારી તો બનશે, પણ એમાં ઘણી બધી પ્રોસેસ છે ને એટલે થોડી ઘણી નર્વસ છું, પણ આપણે કામ શરૂ કરી દેવું ને એમ બધી નર્વસનેસ વહી જાય.
જનરલી હું ને જાડુ જ્યારે બહારથી ફ્રેન્કી ખાતા હોય ને, યા તો પનીર ફ્રેન્કી હોય, યા તો મંચુરિયન નૂડલ્સ હોય, યા તો કોઈ બી ચાઇનીઝ ફ્રેન્કી હોય, જાડુ આપણે બહાર છે ને કોઈ વેજીટેબલ ફ્રેન્કી નહીં ખાતા, કે બહુ ઓછી ખાતા હશું.
હમ અને હું તો વેજીટેબલ ફ્રેન્કી જ ખાઉં છું. નીરવને પનીરની ને એવી ફ્રેન્કી ભાવે, જો કે મને વેજ હોય ને એવી જ ફ્રેન્કી ભાવે છે, એટલે આપણે વેજ ફ્રેન્કી જ બનાવવાની.
એટલે ટોટલ તો આમ વેજ જ ફ્રેન્કી છે, પણ એમાંય વેજીટેબલ એમ હે ને.
એ વાત સાચી છે. લાઈક બધી માયોનીઝ વાળી, મંચુરિયન વાળી ને એવી બધી ફ્રેન્કી ખાતા હોય, વેજ ફ્રેન્કી ઓછી ખાતા હોય. પણ આજે આપણે ઘરે જે ઈઝી પડે ને એ બનાવવાની, જે રેસીપી આપણે જોઈને એ બનાવી નાખવાની.
ઘરે આમે છે ને વેજ ફ્રેન્કી ખાવાની મજા આવે. અને જાડુ એમ કીધું હું તો વેજ જ ફ્રેન્કી ખાઉં છું, એટલે હું નોન વેજ ફ્રેન્કી નથી ખાતો. એ ટૂંકમાં વેજીટેબલ વાળી ફ્રેન્કી ખાય છે અને હું ખાઉં છું લાઈક કોઈ બી ચાઇનીઝ ફ્રેન્કી. તો આજે આપણે વેજીટેબલ વાળી બનાવી નાખો ઘરે.
સાચી વાત છે, કેમ કે નીરવને નૂડલ્સ ખાવા નથી મળતું ને એટલે નીરવ નૂડલ્સ ફ્રેન્કી બહુ ખાય છે.
બહાર છે નો, ઘરે તો મને વેજીટેબલ મજા આવે. તો રસોડામાં છે ને ફ્રેન્કીની પ્રિપેરેશન ચાલુ થઈ ગઈ છે અને આપણા ભાગમાં કામ આવી ગયું છે. ઘણી બધી વસ્તુ બહારથી લેવા જવાનું છે. ફ્રેન્કી મસાલો છે, ચીઝ છે, બટર લાવવાનું છે, પછી માયોનીઝ લાવવાનું છે, પછી સીઝવાન સોસ લાવવાનો છે અને કેપ્સિકમ લાવવાનું. હાલો ફટાફટ લઈ આવી. જો આપણે ફ્રેન્કી માટેનો બધો સામાન લેવાઈ ગયો છે અને આજે આપણે ગાડી જો દોડાઈને તો મસ્ત ચકચકાટ થઈ ગઈ, એકદમ શાઇનિંગ મારે. જો જો જાડુ બહારથી બધો સામાન લઈ આવ્યો છે, બીજું કઈ લેવાનું બાકી હોય તો કે.
ના ના, નીરવ આજે એક ઝટકામાં બધી વસ્તુ લઈ આવો. નીરવની છે ને દર વખતે એક જ શિકાયત હોય કે તું છે ને એક એક કરીને વસ્તુ મગાવી છે. એટલે આજ મેં બધી વસ્તુ કરી નાખી, પણ જે જે ઘટતી હતી ને એનું લિસ્ટ બનાવી નીરવને મોકલી દીધું.
નકર જાડો છે ને મને યુઝ્યુઅલી એમ કે પેલા બટર લઈએ, પછી કે ચીઝ લઈએ, પછી આપણે બધું લઈ આવીને પછી કે કેપ્સિકમ તો રહી ગયું નહીં રહું.
પણ નીરવની દખલ અંદાજી એટલી હોય ને એને ઈ હોય કે બસ તું ખાલી મેંદાનો લોટ બાંધજે, એમાં તું ઘઉંનો લોટ નો નાખતી, એને કાંઈ ખબર પડે નહીં. અને બધાયમાં છે ને એને ડબકા તો ડોળવા.
ડબકા ડોળા પડે ને તો કંઈક ફ્રેન્કી હારી બને. જાડુ તને ખબર ન હોય.
હા, નીરવ મને શીખવાડે ને એટલે જ બધી વસ્તુ બને છે. બાકી તો તમને કહું ને મારાથી કઈ વસ્તુ જ ન બને. સારું છે નીરવ છે, બાકી મને કઈ આવડત જ નહીં.
Thank you thank you. અને અત્યારે શું કરો શી કહી દો.
અત્યારે જો કેપ્સિકમ નીરવ લાવ્યો ને એ સુધારું છું, ને જો આપણે કોબી સુધારાઈ લીધી છે, કાંદા સુધારી નાખ્યા છે, પછી ટમેટાની પ્યુરી કરી નાખી છે. પછી જો આ મેં છે ને ખાંડ્યું છે, કારણ કે છે ને ખાંડેલાનો ટેસ્ટ જ અલગ આવે. આ લસણ છે, લીલી મરચી છે અને આદુ છે, એને મેં ક્રશ કરી નાખ્યા છે ખાંડી ખાંડી દસ્તા.
ઓકે, અને બટેકે બાફીને તૈયાર થઈ ગયા છે એમ ને?
બટેકા બાફીને તૈયાર થઈ ગયા છે, બધું તૈયાર જ છે. હવે ઓલમોસ્ટ ખાલી મસાલો આપણે બટેકાનો બનાવી નાખશું. લોટાઈ બંધાઈ ગયો છે, પછી એને છે ને રોટલી કરીને આપણે તળી નાખશું કાચી પાકી. તો નીરવ, મારે છે ને તને એક ક્વેશ્ચન પૂછવો છે.
બોલો ને.
તને એવી વાઈફ મળી હોય જેને કાંઈ બનાવતા ન આવડતું હોય તો તું શું કરત?
તો હું છૂટા છેડા લઈ લઉં.
નીરવને ખાવાનો એટલો ભડભડિયો છે ને, મને એવું હતું કે આખી દુનિયામાં હું એક જ એવી જેને આટલો ખાવાનો ભડભડિયો છે, પણ નીરવ હજી ખાઈને ઊભો થાય ને ત્યાં નવી વાનગી ખાવાની ઈચ્છા થાય, બોલ એટલો ભડભડિયો છે.
તે મને પ્રશ્ન પૂછ્યો ને કે નો આવડતું એવી મને વાઈફ મળી હોય તો જાડુ સાચું કહું તો મારા હાથમાં હોય જ નહીં.
હા,
એવી મળી હોય તો શું કરવું, જીવવું પડે.
એ વાત સાચી છે, પણ તો મને લાગે નીરવ ઝોમેટો અને સ્વિગીમાં જ પોતાનું જીવન ગુજારી નાખે, એમાં જ એના બધા પૈસા કમાઈને ન્યા જ જાય.
નહીં નહીં એવું નથી. મને એવું લાગે પછી એને કમસે કમ શાક રોટલી તો આવડતી જ હોય તો એ ખાઈ લે, બીજું હું.
એવું તો નથી ને મને હારી રસોઈ આવડતી હતી એટલે તે લગ્ન કર્યા છે.
You got it. હવે તને તારો આન્સર મળી ગયો.
હવે મને ખબર પડી.
અમારા ઘરમાં છે ને ટોટલ ચાર જણા છે, હું, જાડુ, મમ્મી, પપ્પા. એમાંથી ત્રણ ખાવાના શોખીન છે, ભારે ભરકમ. બોલો, મમ્મીને એટલું ભડભડ્યો છે ખાવાનો, મને એટલું ભાવે, જાડુ નહીં ભાવે. ખાલી પપ્પાને છે ને સાદું જોઈએ. કદાચ પપ્પાને ગમે એવું આપો ને તો પપ્પાને શાક રોટલી ખીચડી એવું સાદું જોઈએ, જો કે હેલ્થ માટે સારું છે. અહીંયા જો ઝૂલા ઉપર બેઠા બેઠા અમુક માણસો જલસા કરે. મમ્મી, હું વિડીયો જોવો છો આપડા?
હા, આજ બસ આજ બહાર પડ્યો ને એ જોતી હતી અને કમેન્ટ વાંચું છું બધા કે હું હું લખે છે એ.
મારા મમ્મીને છે ને વિડીયો બહાર પડે ને પછી રેવાય નહીં. જો રસોઈ બનાવતા હોય ને ત્યાંથી ઉઠીને જો અહીંયા વિડીયો જોવા મશગુલ છે, હે ને.
હા, થોડીક મદદ કરાવી, હવે નથી જરૂર તો આપણે વિડીયો જોવા મળ્યા.
હવે આપણે સાસુ બન્યા છે એનો થોડો ઘણો લાભ ઉઠાવીએ કા? કાંઈ નહીં, એમ નહીં.
હા, પણ એની રીતે બનાવે.
અમદાવાદમાં ગરમી કેટલી છે કયો, ભારે ભરકમ છે ને,
અરે ફૂલ છે હો. આજકાલ તો સીધી ગરમી પડવા મળી, લગભગ ચાલીસ કે હશે ને?
ચાલીસ છે
હા, ચાલીસ છે, ફૂલ પહોંચી ગઈ છે.
ટૂંકમાં. અમદાવાદ વાળાથી જ ખાલી ગરમી સહન થાય, બહારથી જે આવતા હોય ને સુરત કે તો ગામડેથી, એને અઘરું પડી જાય.
હા, એ તો ભાગી જ જાય બીજે દિવસે કે હાલો અમદાવાદમાં નથી રહેવું,
સાચી વાત છે, અમદાવાદમાં સાચું કે ભારે ભરકમ ગરમી છે.
તો જો આપણે બટેકાનો મસાલો વઘારવા માટે જો સૌથી પહેલા તો છે ને તેલની અંદર આપણે કાંદા નાખી દેવું, પછી આપણે બીજા લીધા છે કેપ્સિકમ, મરચા, પછી આ છે આદુ લસણ અને મરચાની પેસ્ટ, ટમેટાની મેં પ્યુરી બનાવી નાખી છે, આની અંદર ફ્રેન્કીનો મસાલો નાખશું અને બીજા બધા જો આ મસાલા નાખી દેવું એટલે છે ને આપણો આ ફ્રેન્કીનો મસાલો તૈયાર થઈ જાય.
ભાગી જાય.
ટૂંકમાં પકોડીના મસાલા જેવો સિમિલર હોય.
ના, અલગ જ જાતનો હોય, એવો ન હોય, પણ આમ જોવા જાય ને તો ઓલમોસ્ટ બધા મસાલા સેમ જેવા જ હોય, એ કોઈ અલગ ન હોય વધારે.
ઘણાને એવું થતું હશે કે મને કુકિંગ હાવ નથી આવડતું, તો એ વાત સાચી છે ઘણી ખરી. પણ મેં છે ને એક તો પેલા ચા બનાવતા શીખો તો લગભગ કોલેજમાં તો ત્યારે એની પેલા ચાય બનાવતા નહોતી આવડતી. પછી હું છે ને બીજું તો જાડુ એકવાર મમ્મી પાસેથી છે ને કોલેજમાં તો ત્યારે પાસ્તા બનાવતા શીખો તો બોલ. અને હું કેટલા ખબર રાતે હું ત્યારે કામ કરતો ત્યારે એક બે વાગે છે ને રાતે અહીંયા રસોડામાં આવીને લાઈટો બધું ચાપ કરું, ચૂપચાપ છે ને પાસ્તા બનાવતો, કે ઓલા વઘારવાળા પાસ્તા હો.
પણ મેં નીરવને એક કોઈ વસ્તુ નથી ચાખી. એકાદ વાર નીરવે મને ચા બનાવીને પીવડાવી છે, બાકી એક કોઈ વસ્તુ મેં નીરવને નથી ચાખી, એટલે આ વાત હું નહીં માનું.
પણ જાડુ તું જીવતી છો ને, કારણ કે એ વસ્તુ તે ચાખી નથી, એ વસ્તુ ચાખી હોય ને તો જીવતી ન રહે.
એવું તો નથી, તું એકવાર બને ને મને લાગે શોખ નથી, બાકી શોખ હોય ને એને જલ્દી જલ્દી બધી વસ્તુ આવડી જાય. નીરવને ખાલી ખાવાનો શોખ છે, બનાવવાનો શોખ નથી. એકવાર ઉપડો ને તો પછી મારે શાંતિ હું રહેવાના આખો દી.
એટલે જ હું છે ને એ શોખ અપનાવતો નથી. જો કે જેન્ટ્સ ને આવા બધા શોખ બહુ ઓછા, ઘણાને હોય વધારે એટલે એ બનાવતા હોય ને.
મેં જોયા છે કે જેન્ટ્સને લેડીઝ કરતા સારી રસોઈ આવડતી હોય. લાઈક ઢોસા છે ને એક હાથે આમ કરીને આમ ઉલાળે અને ઢોસા આખા ઉલટી જાય, બોલો એવા મસ્ત બનાવતા આવડતા હોય. પણ મને લાગે શોખની વાત છે, આ બધી છોકરી હોય છોકરા હોય બધાયમાં એવું.
એ તો ઉલટી થાય અને હું જો ઢોસા બનાવું તો તમને સાચું કે ઉલટી થઈ જાય. તમારે ઢોસા ઉલટા થાય ને અમારે હું બનાવું તો ઉલટી જ થઈ જાય. જાડુ
કાંઈ વાંધો નહીં, રેવા દે, હું મને આવડે છે ને એટલે આવી ગયું. આપણે બે વતી હું બનાવી નાખીશ.
જોયો, રસોઈ એવી બનાવો કે કોઈ બીજી વાર ચીંધે નહીં. તમારા હાથની રસોઈ ખાતા બધા ગભરાય એવી રસોઈ બનાવો. જો આ બાજુ છે ને મમ્મી બનાવે છે ફ્રેન્કી માટેની રોટલી અને જાડુ જો મસાલાના ગોળ ગોળ બનાવે છે ને જાડુ,
હા, પેટીસ બનાવું છું અને હવે છે ને આપણે રોટલી કાચી પાકી શેકી નાખશું. જો બાકી બધી તૈયારી થઈ ગઈ છે. જો આપણે છે ને કોબી સુધાર નાખી છે ને આ ગ્રીન વિનેગર, જે લીલી મરચી હોય ને એની અંદર અમારી પાસે વિનેગર નહોતું ને તો અમે લીંબુ નાખી દીધું છે ને સેજ મીઠું નાખ્યું છે. એ આપણે ટ્રાય કરવાનું છે કેવીક લાગે છે ફ્રેન્કીમાં ગ્રીન વિનેગર.
એનું શું થાય? આપણે ફ્રેન્કીમાં નાખો તો ખટાશ આવે.
મને લાગે ખટાશય આવે છે, તીખાશય આવે છે, જો મીઠાશય આવે એટલે સારી લાગતી હશે. આપણે નાખીને ટ્રાય કરી પછી ખબર પડે.
અને જાડુ આ ફ્રેન્કી હોય એમાં એક આખું મૂકી દેવાનું ને મસાલો ટૂંકમાં, અને ડાયરેક્ટ મસાલો ન નાખીને આવું કરીએ એનો શું મતલબ?
એક આ પેટીસ મૂકી દેવાની આ એક આખી, એટલે આમ છે ને હરખી રીતે ગોઠવાઈ જાય, નહીતર છે ને બધું બગડી જાય ને પછી હાથ બગડે. એના કરતા અત્યારથી મેં કીધું આવી રીતે ગોળા વાળી લો.
ઓકે, અને આને થોડાક ફ્રાય કરવાના કે આમને મૂકી દેવાના?
આમ જો ફ્રાય કરવા હોય તો ફ્રાય કરવાના અને આમને મૂકવા હોય તો આમને મુકાય. મારી તો ફ્રાય કરવાની ઈચ્છા છે અને હું છે ને આ બટેકાના મસાલાના ગોળા વાળું છું અને નીરવ છે ને એમને બેઠો બેઠો ગોળા વાળે છે, એટલો ફરક છે બસ.
ટૂંકમાં બે ગોળા ફેંક્યા છે.
હું ફેંકતી નથી, તું ફેંકશો અને હું બનાવું છું ગોળા.
હું મોટેથી ફેંકું ને ગોળા ને તું સમજી જા ને હવે.
હા, તારી આવી જ વાત હોય લ્યો.
હું કેવું મમ્મી?
મારે કાંઈ કેવું નથી, તમારે બે ને વચ્ચે મારે ન પડાય.
મમ્મી કે આપણે મેટર માન પડું કા?
હા, તમે બે એક થઈ જાઓ, હું તો અલગ થઈ જાઉં.
મમ્મીને ખબર છે કે આ બે તો હમણાં ઘડીકમાં એક ના એક જ છે કે ખોટું બોલીને મારે આંખે થાવું.
હા હા, આપણે તો ચૂપચાપ રોટલી વણવાની છે.
જાડુ, આ લુક ઉપરથી તો એવું લાગે છે કે મુઠિયા ઢોકળા બનતો હોય ને એવું ફ્રેન્કી જેવું નથી લાગતું.
હમ
જોતા
મને એવું જ લાગે છે. જો આપણે રોટલી છે ને કાચી પાચી શેકી નાખી છે અને હવે જો આ થોડાક તેલમાં ફ્રાય કરી અને પછી આપણે ફ્રેન્કી થઈ જાય તૈયાર.
અત્યારે કાચી પક્કી એટલે આ કરી નાખી, કારણ કે પછી બીજી વાર કરવાની છે ત્યારે હરખું થાય એમ ને.
હા, એટલે એકવાર કાચી પાકી જોઈએ. હવે સોસ બોસ લગાડીને જો મેં ઈ તૈયાર કરી નાખ્યું છે. જો આની અંદર મેં જે ગ્રીન ચટણી બનાવી ને ઈ મેં નાખી છે, માયોનીઝ નાખ્યું છે, શેઝવાન સોસ અને ટમેટાનો સોસ નાખ્યો છે.
ઓકે, બધું મિક્સ કરી નાખ્યું ને.
બધું મિક્સ કરી નાખ્યું એટલે એકવારમાં જ છે ને ઓલી થઈ જાય એમ.
અને મમ્મી અહીંયા તમે પપ્પાની ફ્રેન્કી બનાવો છો ને, ભાખરી
હા હા, ભાખરી બનાવું છું. એની ફેંકી બનાવ, ફેંકો બનાવું, ફેંકો.
ફેંકો, ફેંકી નહીં, ફ્રેન્કી તો નાની હોય, એનો ફ્રેન્કો છે કા, એકે નામ નો લે.
હા હા, એકે પૂરો. હા
અને આનથી મોટો ફ્રેન્કો બનાવે તો બાજરાનો રોટલો.
હા,
જો જાડુ એ પેલી ફ્રેન્કી બનાવવાની ચાલુ કરી દીધી છે. નીચે રાખી છે રોટી, પછી બધાય છે ને સોસ નાખી દીધા છે, પછી એની માથે પેટી નાખી છે ને જાડુ.
પેટીસ નાખી છે, પછી કોબી નાખી છે, પછી જો આપણે મરીનો પાવડર અને ફ્રેન્કી મસાલા નાખ્યા છે, ચીઝ નાખ્યું છે, બધી વસ્તુ નાખી દીધી છે અને આપણે નીરવને ટ્રાય કરાવવાની છે કે કેવી બનશે.
જો આપણી છે ને બીજી ફ્રેન્કી બની ગઈ છે અને પેલી ફ્રેન્કી ટેસ્ટ કરી લીધી, જોરદાર ટેસ્ટમાં લાગી હતી. અને અમારી ફ્રેન્કી જો તમને લોડેડ લાગશે, કારણ કે જે રોટલી છે ને એ નાની બનાવી છે અને એમાં મસાલો ફૂલ નાખી દીધો કા.
એમાં એવું છે કે જો પેટીસ એ મેં થોડીક એવી જ નાખીશ, પણ કોબી ના બધી વસ્તુ નાખું ને એટલે બંધ માંડ માંડ થાય છે. રોટલી સેજ એવી નાની બની છે.
ટૂંકમાં ફ્રેન્કી બનાવવા ગયા પણ ફ્રેન્કો બની જઈશ કા.
સાચી વાત છે, નાની નાની બને પણ બની ગઈ, સ્વાદમાં સારી બની, એ જ મેન છે.
તો હમણાં રાતે તો છે ને ટાઈમ પાસ સારો થાય, કારણ કે આઈપીએલ હાલે છે ને તો ક્યારેક ક્યારેક જોવાની ઈચ્છા થાય ને તો ચાલુ કરી દઈએ આપણે. જો સૌથી પહેલા મમ્મી અને પપ્પા જમવા માટે બેસી ગયા છે અને પપ્પાએ તો જો ફ્રેન્કી નથી લીધી, મેથીની ભાજી અને ભાખરી લીધી છે અને મમ્મીએ ફ્રેન્કી લીધી. મમ્મી કેવી લાગી ફ્રેન્કી?
બહુ મસ્ત થઈ છે.
તો વાંધો નહીં. ભાવી કે નહીં?
હા હો, સરસ થઈ છે. હાલો બધે ખાવા.
મેડમ, ફ્રેન્કીમાં શું અપડેટ છે એ તો કયો.
હમ ફ્રેન્કી કાંઈ નહીં, જોવો બને છે. હાલો બધે ખાવા માટે. એક જ અપડેટ છે કે પૂરી અમારી જે રોટલી છે એની નાની થઈ છે, બીજી કાંઈ અપડેટ.
કાંઈ વાંધો નહીં. અને એક સાથે બધી ફ્રેન્કી બનાવીને પછી એક સાથે જમવા બેસી જાઉં.
હા, વાંધો નહીં, નકર નીરવને કહું છું બેસી જા, ઘણી બધી બની ગઈ, પણ નીરવ બેસતો નથી.
એવું મને નથી લાગતું કે રોટલી નાની બની છે, પણ મને લાગે મસાલો અંદરનો છે ને સ્ટફિંગ વધારે છે ને.
ના, સ્ટફિંગ તો જો મેં હાવ નાની નાની પેટીસ કરી નાખી, મોટી કરી હતી ને એમાંથી નહીં. અને જો અમૂલનું બટર છે હો, બાકી સ્વાદ બહુ મસ્ત આવે અમૂલ બટરનો. અને સેજ એવું તેલ નાખીને એટલે આપણું બટર છે ને બળે. તો જો આપણી બધી ફ્રેન્કી બની ગઈ છે અને આ છેલ્લી ફ્રેન્કી બને છે. છેલ્લી ફ્રેન્કીમાં જો મસાલો થોડોક વધારે નાખી દીધો છે, હવે વળે કે નહીં વળે એવું લાગે છે.
કાંઈ નહીં, આમ નામ ખાઈ લેવાનું, બીજું હું.
ના ના, વળી તો જાય, આપણે ગમે એમ મહેનત કરીને વાળી તો દેવું.
અને જાડુ, ઉનાળામાં બાકી થાકી જાય રસોઈ બનાવતા,
હા, એવું તો કઈ નહીં, ગરમી વધારે થાય ઈ વાત છે. અને ઉનાળામાં એક વાતનો ફાયદો છે કે જે બટર ની બધી વસ્તુ છે ને મેલ્ટ થઈ જાય, નહીતર છે ને એને આપણે ગેસ ઉપર મેલ્ટ કરવા મૂકવી પડે.
ઓટોમેટિક બેલ્ટ થઈ જાય ને.
હા, Automatic melt. Nirav, મને એવું હતું કે તું મમ્મી પપ્પા હારે એટલે જમવા ન બેઠો કેમ કે તારે મારી હારે જમવા બેહવું તું.
હા, તારી હારે જ જમવા બેવાનું છે. લ્યો,
હવે મને જો બધી ફ્રેન્કી બની ગઈ ને તોય મને એવું કહેશે પાયલ દસ દડા હવે રેવા દે. જો હવે મને ખબર પડી આઈપીએલ ના કારણે જમવા નહોતો બેઠો.
આઈપીએલ ના કારણે તારી હારે જ બેવું. આઈપીએલ તો અત્યારે ચાલુ કરી હજી,
પણ આ તો હવે તો બની ગઈ તો બેહી જા, હજી કેમ વાર છે તો.
ખાલી એક ઓવર જોઈ લો.
હા હા, એટલે પાક્કું છે હો મમ્મી, મેચ જોવા હાટું નહોતો બેઠો.
હા, એટલે અમારે હારે નહોતો બેઠો, એ વાત સાચી તારી હો.
સાચી વાત છે ને?
હા,
હું તો ખુશ થઈ ગઈ, મેં માર લીધે જો નીરવે ખાધું નહીં વાટ જોઈ આને.
કે મારી વાટ જોવે છે, પણ કે ઊંધું આયલું કા.
જો, ક્રિકેટ એનો પહેલો પ્રેમ છે.
એ વાત સાચી છે. એને કેમેરા પેલો પ્રેમ છે, ક્રિકેટ પેલો પ્રેમ છે, લેપટોપ પેલો પ્રેમ છે, બધા એના પેલા પ્રેમ જ છે.
ના, ક્રિકેટ તો પહેલો જ છે.
સાચી વાત છે. નીરવને હવારમાં ઉઠવાનું કયો ને આમ ન ઉઠે, પણ ક્રિકેટ રમવા ઉઠી જાય ને નીરવ.
ક્રિકેટ રમવા પાંચ પાંચ વાગે ઉઠતા અને પેલા અમારે પેન્ટ હતા ને એમાં જે ગોઠણ હોય ને એમાં થીગડા જ ભર્યા હોય, કારણ કે અમે એટલી ડાય મારતા નામ આમ તેમ કરતા ને તો ફાટી જતા પેન્ટ.
કાંઈ વાંધો નહીં, જોઈ લે પછી આપણે જમી લઈ.
તો ફાઇનલી જો ફ્રેન્કી બની ગઈ છે. મેડમ, હવે ચાલુ કરો ફટાફટ.
ફ્રેન્કી તાર નહોત ખાવાની, તાર મેથીની ભાજી ખાવાની હતી. લ્યો
નહીં નહીં, મારે મેથીન ભાજી નહીં, ફ્રેન્કી ખાવી છે.
હાલો તો હવે શરૂ કરો, ક્યારની વાટ જોઉં છું. મેચ પેલા પતાવી અને હવે હાલો હવે ફ્રેન્કી ખાવા.
મેચમાં મજા આવી ગઈ, બાકી વીસ ઓવર જોરદાર મજા આવી ગઈ.
હવે મેં જોઈ નહોતી આખી એટલે મને નો ઇન્ટરેસ્ટ આવે. બાકી જો મેં થોડીક થોડીક જોઈ હોય ને તો મને ઇન્ટરેસ્ટ જાગે, પણ છેલ્લે છેલ્લે મને નો મજા આવે જોવાની.
કાંઈ વાંધો નહીં. જો ફ્રેન્કી છે, પછી મસાલા છાશ છે, જાડુ માટે એની સ્પેશિયલ છાશ છે ને.
સ્પેશિયલ કાંઈ નથી, ઘરની છાશ છે ને જો રગડા જેવી છે. હું થોડુંક પાણી નાખીને પીશ. મને સહેજ ખાટી અને થોડીક પતલી ભાવે, એકદમ બહુ ઘાટી છાશ નો ભાવે.
કાંઈ નહીં, એમાં પાણી નાખી દેજે.
હા જો પાણી આવી જ ગયું છે, નાખી દેવું આપણે.
અને જાડુ, તું સોસ લેવાની કે નહીં?
કાંઈ નથી લેવાની. આની અંદર મેં કેટલા સોસ નાખ્યા છે, ચાર પાંચ સોસ નાખ્યા છે. ગ્રીન ચટણી નાખી છે, સોસ નાખ્યો છે, શીઝવાન સોસ નાખ્યો છે, માયોનીઝ બધું નાખી દીધું. હવે કાંઈ નાખવા નથી, ખાલી ખાવાની છે, મોઢામાં નાખ.
તો જમીને જસ્ટ ઊભો થયો છે અને આપણે ફૂલ એટલે ફૂલ ફ્રેન્કી દાબી છે, તોય આપણે અઢી ફ્રેન્કી ખાઈ શક્યા, એટલે બહુ જ કહેવાય. અને ફ્રેન્કી એક નંબર બની હતી. જાડુ હજી જમે છે કારણ કે એને વાર લાગે છે. તો બધાને પૂછે કેવી ફ્રેન્કી બની હતી. મમ્મી, તમને કેવો ટેસ્ટ લાગ્યો કે ફ્રેન્કી કેવી લાગી?
બહુ બહુ મસ્ત લાગી હતી ફેંકી, અને બધા બનાવજો ઘરે, બહુ સુપર થાય.
સાચી વાત છે, અમારે તો જોરદાર બની. કહું મી ઘરે તમે કેટલી ખાધી તો કયો?
બધા મેં ત્રણ ખાધી હશે.
ત્રણ.
હા,
મને એમ હતું ઘરમાં મેં સૌથી વધારે ખાધી, અમારા બોસે અમારો રેકોર્ડ તોડી નાખ્યો. જાડુ તે કેટલી ખાધી? જો કે તું હજી જમશો.
મારી આ બીજી છે ને છેલ્લી છે, હું ધરાઈ ગઈ.
ઓકે, જાડુ એ બે, મેં અઢી અને મમ્મીએ ત્રણ. અમારા બે નો રેકોર્ડ તોડી નાખ્યો એને મમ્મી.
ત્રણ ખાધી એટલે નાની હતી એટલે
એટલે એક જ સાઈઝ ની બની છે. મમ્મી એની જાતને ડિફેન્ડ કરે છે એને જાડુ.
અને એમાં એવું છે, નીરવે ત્રણ ખાધી છે ને એમ કે મેં બે ખાધી. નીરવ છેલ્લી તું ખાઈ ગઈ.
નહીં નહીં સોરી, અઢી નહીં, મેં ત્રણ ખાધી છે.
હા હા.
મને એવું લાગ્યું અઢી. નહીં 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 નહીં, મારી ભૂલ છે, ત્રણ ખાધી છે. અને આ માણસ જો મારું ધ્યાન રાખે કે નીરવને કેવી રીતે ખોટો પાડો.
અને બહુ મસ્ત બને છે. મેં તો જે રેસીપી આપી ને એમાં બનાવજો, હું તો કહું છું ઈઝી છે અને બની જાય.
જોરદાર રેસીપી છે આ, બનાવજો બધા લોકો ઘરે. અમને તો બહુ મજા આવી. બહારથી ફ્રેન્કીને ટક્કર મારે ને એવી ફ્રેન્કી બની હતી સખત. જો હવે છે ને પપ્પાને પૂછે, પપ્પા તમે તો જરીક એવી ફ્રેન્કી ખાધી, કેવી બની હતી?
હા, સારી હતી, બહુ મસ્ત.
તો વાંધો નહીં, મજા આવી.
હા હો, મજા આવી.
નીરવ, તને એક જણાએ એવું કીધું છે કે ખાલી છે ને મમ્મીને જ પ્રેમ ન કરો, પપ્પાને પ્રેમ કરો, પણ કેમેરા બતાવતા નથી એમને.
ઓકે, બધાને પ્રેમ કરવી છે. હા
એ વાત સાચી છે. મમ્મી, તમને બધા એવું કીધું છે કે તમને છે ને જીન્સ અને ટોપમાં જોવા છે.
પહેરશું તમ તારે, બધાને આશા પૂરી કરી દેવું.
હા, તો એક દિવસ આપણે મમ્મી હાટું જીન્સ લઈ આવશું અને થોડીક આવી લાંબી કુર્તી ટાઈપ પહેરાવશું. જો કે ટ્યુનિક તો મમ્મી પાસે ઓલરેડી છે જ ને, તો એક દિવસ પહેરાઈ દેવું.
હા
હું કેવું નીરવ?
કરશું કરશું, પેલા તો ડ્રેસ રેગ્યુલર પહેરતા થઈ જાય ને પછી.
જો
સાચી વાત છે.
જો એનું જીન્સ લેવા જાય ને તો કમરમાં લેવા જાય ને તો લંબાઈ બહુ વધારે આવે, અને લંબાઈમાં માપનું લેવા જાય તો કમર હાવ નાની આવે, કઈ નથી આવતું.
હા,
એટલે
આપણે કપાઈ નાખશું પેન્ટ, પણ એ તો કાક કરશું કા મમ્મી?
બહુ જાજુ કાપવું પડે, શેપ ફરી જાય બધો.
ખાલી તમે લઈ તો દો એક વાર એને.
હા, કાને બનાવી દો કઈ.
એક એક કોમેન્ટ કરી જ છે કે તમારા પપ્પાને કે સીવી દે મમ્મીના પેન્ટ શર્ટ.
હવે હવે
પંચાવન કવન કમરનું લેવું પડે,
એટલી બધી જ નહીં હોય હોય મમ્મી.
કોને ખબર, દર્દી છે એને ખબર હોય.
પચાસ રાખો.
કાંઈ નહીં, હાલો ને કોક દી સેટિંગ કરીને આપણે મમ્મીને લઈ આવી તો દેવું જેવું આવે એવું. કેપરી લઈ લેવાની મમ્મી, એટલે તમારે પેન્ટ થઈ જાય.
હે, એમ કરશું.
હા,
તો ફાઇનલી સાડા દસ થઈ ગયા છે અને ફ્રેન્કી બ્રેન્કી ખાઈને અમે નવરા થઈ ગયા છે અને ડાયરેક્ટ જ કીધું હવે વ્લોગ નો એન્ડ કરે, કારણ કે થાકી ગયા છીએ. અને જાડુને જો થોડાક આહુડે આવી ગયા છે, કારણ કે જાડુ હું અહીંયા રૂમમાં આવ્યો ને તો એકલી એકલી રોતી હતી. મેં કીધું શું થયું? તો કે મને આખો દી ચક્કર આવે છે, મને બી ટ્વેલ્વ ને લીધે આ ને તે. મેં કીધું ભાઈ બી ટ્વેલ્વ ની પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય ધીમે ધીમે, પણ એને થોડુંક અંદર અંદર ગભરાતી હશે, જળજળી આવી ગયા ને.
એવું નથી, મારાથી કામ બધું રહી જાય, પણ છે ને જે એનર્જી જોઈએ ને એનર્જી નથી રહેતી. આમ થાકેલી થાકેલી જ નથી રહું તો એટલે મને રોવું આવે.
એમાં રોવાની કાંઈ જરૂર નથી, થોડુંક મનોબળ સ્ટ્રોંગ રાખવાનું. અને બી ટ્વેલ્વ છે તો ડોક્ટરે કીધું એ પ્રમાણે ઇન્જેક્શન લઈ લેવાનું, ખાવામાં ધ્યાન રાખવાનું અને કાંઈ વાંધો નહીં. જાડુ આમે થાકી જાય છે હમણાં, કારણ કે થોડું ઘણું કામ કરે ને ત્યાં એની એનર્જી ડાઉન થઈ જાય છે, તો એ કામમાં તો એ ખેંચી લે, પણ ખબર નહીં એને શું થાય છે ને.
એવું નથી, એટલે હું કામ કરું ને તો મારો દિવસ રહી જાઉં છું. એમ નમ રહું તો પછી મને વધારે પડતો થાક લાગે. એવું નથી કામ નથી થતું, બધુંય થઈ જાય. કદાચ આનાથી પાંચ ગણું આપો ને તોય કામ મારાથી થઈ જાય, પણ મને એવું લાગે કે મારા એનર્જી જ નથી. આમ શરીર તૂટેલું રહે, આમ ફૂલ એનર્જી જોઈ જોઈને એવી નથી રહી.
નકર આજે સાત વાગ્યાથી લઈને સાડા નવ વાગ્યા સુધી ફ્રેન્કીનું કામ માંડ્યું હતું. એમ એને શું કહેવાય, રસોઈમાં કાંઈ વાંધો ન આવે, પણ અંદરથી એને નબળાઈ આવતી હોય ને એવું લાગે ને.
હા, મને એવું જરીક લાગે કે થોડીક આમ માથામાંથી ચક્કર આવતા હોય ને એવું લાગે. જો કે ચક્કર પ્રોપર નથી આવતા, શું થાય છે એની મને નથી ખબર પડતી.
કાંઈ નહીં, પણ ડોક્ટરે કીધું એ પ્રમાણે બી ટ્વેલ્વની મને લાગે અસર હોઈ શકે. ડોક્ટર કીધું કે આમાં બી ટ્વેલ્વમાં કઈ બીજું કાંઈ નહીં થાય, પણ કે તમને શરીરમાં નબળાઈ લાગે, પછી પગ દુખવાનું કીધું હતું ને, ખાલી ચડી જાય ને એવું. પણ કાંઈ વાંધો નહીં, કાલે આપણે બીજું ઇન્જેક્શન મરાવી આવશું બસ. કાંઈ નહીં, એકવાર સ્માઇલ તો કરી દે.
સ્માઈલ જ કરું, જો હું ખુશ જ છું. મારે હમણાંથી તો કોઈ નાર બાંધવાનું નથી થતું, નથી નીરવ હારે થતું, મમ્મી પપ્પા હારે તો હમણાં કેટલા દિવસથી કાંઈ નથી થતું, પણ તોય રોવું આવે છે. બોલો, કાંઈ થયા વગર, નકર તો હાલો નીરવ હારે બાંધ્યા હોય તો ઠીક છે.
ના કે જાડુ રોતી હતી ને, મેં કીધું ભાઈ મારું કાંઈ આમાં ન હોવું જોઈએ, હલવાઈ જાય.
નીરવ કે નીરવ કે હું બોલ્યો, મારથી ભૂલ થઈ ગઈ.
મેં કીધું
ના ના કાંઈ ભૂલ નથી થઈ, પણ મને મેં કીધું ખબર નહીં એમને રોવું આવી ગયું આજે.
મને થોડોક અસર તો લાગી જ છે દસ પંદર મિનિટમાં. મેં કીધું જાડુ આજ કદાચ રોવાનો પ્લાન હશે, મેં કીધું તે ફાઇનલી રોઈ નાખ્યું. કાંઈ નહીં, સારું થઈ જાય.
નકર નીરવ કઈ બી મને કહે કે હાલ બહાર જવું છે આટો મારવા, તો અમે બે નોર્મલી છે ને રોજ રાતે એમ બહાર ખાલી આટો મારવા જઈએ, કારણ કે આખો દિવસ ઘરે હોય ને નીરવ હોય ને હું ઘરે હોય, તો બહાર ખાલી એક ચક્કર મારીને તોય છે ને માઇન્ડ ફ્રેશ થઈ જાય. પણ આજ હું એટલી થાકેલી હતી ને મેં કીધું મારે ચક્કર મારવા નથી આવતું, તારે જવું હોય ને તો તું એકલો જા.
જાડુ મેં આજ કીધું તારી ફેવરેટ લીંબુ સોડો લઈ આવું, એને આજે ના પાડતી હતી. કાંઈ નહીં, પણ રોઈ તો ઉતરી ગયું બધું, જે ગભરાટ હતી.
હા, સારું થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, જો વિડીયો ગમે જાડુ હું કરો નહીં કહી દે એટલે તારા મેનારી જાય.
લાઈક કરી દો, મસ્ત મજાની કોમેન્ટ કરી દો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે. ના હું એકદમ ફાઇન જ છું, એવું કાંઈ નથી એટલું બધું મને કાંઈક થયું છે, પણ અમુક વાર એવું હોય ને કે તમને એક મોમેન્ટમાં બહુ ખુશ હોય તો એક મોમેન્ટમાં થોડાક આમ સેડ થઈ જાવ, તો બસ એવું કંઈક જ છે. એટલે આજે થોડું ઘણું રોવું આવી ગયું, કાંઈ વાંધો નહીં. હમણાં કેટલા દિવસ રોઈ નથી તો આંખ સાફ થઈ ગઈ મારી રોઈ ને એટલે.
તો મળે કાલે, ત્યાં સુધી.
Bye bye.
અને તમે કોઈ ચિંતા કરતા નહીં, રોઈ છે ને તો એનો દિલ સાફ થઈ ગયો ને.
સાચી વાત છે. આ નીરવ મનાવે ને એટલે હું રોઈ, ભલે હું રિહાણી ન હોય તોય નીરવ મનાવે.
લોકો મારું નામ દે કે નીરવે રોવડાઈ.
ના ના ના, નીરવ આજ કોઈ કઈ નથી કર્યું, હું હાથે હાથે રોઈ.
તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye.
Bye Bye.